નમસ્કાર મિત્રો, હું છું આપનો મિત્ર Tejasjanodwala. અત્યારે અમે આવી ગયા છીએ બાલાસિનોર તાલુકાના કઢૈયા ગામની અંદર અને આજે મિત્રો હું તમને એવા એક પશુપાલક સાથે વાતચીત કરાવવાનો છું કે જેઓનું નામ પશુપાલન ક્ષેત્રની જો બાલાસિનોર તાલુકાની અંદર વાત કરીએ તો પ્રથમ શ્રેણીની અંદર તેઓનું નામ આવે છે. આમ તો મારો પરિચય ભાઈશ્રી સાથે છે જ. આમ તો એમની સાથે બહુ સમય છે નહીં, છતાં ત્રણ ચાર દિવસથી હું એમને ફોન પર સંવાદ કરતો હતો, ત્યારે આજે એમને સમય મળ્યો એટલે તેઓએ મને ફોન કરીને જણાવ્યું કે તેજસભાઈ આવી જાઓ આજે. તો સુનિલ પટેલ કે જે આ પશુપાલનનો વ્યવસાય ચલાવે છે તેઓ પણ આપણી સાથે જોડાઈ ગયા છે. જય માતાજી સુનિલભાઈ, નમસ્કાર.
જય માતાજી.
તમે સમય આપ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. સુનિલભાઈ, જાણવા માંગીશ કે અત્યારે તમે જે પશુપાલનનો વ્યવસાય કરો છો તો દર્શક મિત્રોને જણાવજો કે તમે આ વ્યવસાય, પશુપાલનનો વ્યવસાય આશરે કેટલા સમયથી કરી રહ્યા છો?
બે હજાર દસ, બે હજાર દસથી.
મિત્રો, સુનિલભાઈનું કહેવું છે કે તેઓ બે હજાર દસ એટલે કે સોળ વર્ષથી આ વ્યવસાય સાથે સંકળાયેલા છે.
હમ
બીજી એક વાત સુનિલભાઈ જણાવું કે હાલ આપણી પાસે કેટલી ગાયો છે
ટોટલ પિસ્તાલીસ ગાયો છે.
અને ભેંસો કેટલી છે?
મિલ્કિંગ વાળી ભેંસો પાંચ છે.
સુનિલભાઈ પાસે હાલ પિસ્તાલીસ ગાયો છે અને પાંચ ભેંસો છે.
એમાં મિલ્કિંગ વાળી પાંત્રીસ છે.
હાલમાં જે દૂધ આપતી હોય તેવી પાંત્રીસ ગાયો છે.
મિલ્કિંગ વાળી પાંત્રીસ. ડ્રાય છે બીજી મિક્સ.
મિત્રો, અત્યારે હું એમના તબેલાએ આવેલો છું. તમે અહીંયા તબેલાનું દ્રશ્ય જોઈ શકો કે અહીંયા તમને ગાયો દેખાતી હશે. મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો એમના તબેલાનું દ્રશ્ય કે અહીંયા તમે જોઈ શકો છો કે તબેલાની આગળ આપણે આવી ગયા છીએ. ગાયો પ્રત્યે ખૂબ કાળજી રાખે છે સુનિલભાઈ. બીજી એક ખાસ વાત હું આપને જણાવું તો અહીંયા મશીનથી દોવાની કોઈ જ પ્રક્રિયા નથી. જે પણ એમણે માણસ અહીંયા ગાય દોવા માટે રાખેલા છે તે જાતે હાથથી દોવે છે. તમને હું નજીકથી દ્રશ્ય બતાવવાની કોશિશ કરીશ. જય માતાજી કાકા.
જય માતાજી.
તો આ તબેલો છે અને ગાયો દોવાની પ્રક્રિયા અહીંયા ચાલી રહી છે, તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો, સુનિલભાઈ સાથે આપણી વાત ચાલુ રહેશે. સુનિલભાઈ, આગળનો હું તમને સવાલ કરું તો ટંકે કેટલું દૂધ જતું હશે?
પાંચસો પોસઠ, સાઠ પોસઠ
સાહીઠ લીટર,
દિવસનું, પાંચસો ને પાસઠ લીટર દિવસનું, સવારનું સાંજનું થાય. ટંકનું બસો ને સિત્તેર જેવું થાય.
બરાબર. એટલે કે પાંચસો સાહીઠ લીટર જેવું પર ડેનું.
સિત્તેર પંચોતેર પર ડે થાય દિવસનું, બે ટંકનું.
મિત્રો, પાંચસો ને સાહીઠ લીટર દૂધ એ હાથથી દોવું એ કોઈ નાની સૂની વાત નથી. આમાં ખૂબ મહેનત લાગતી હોય છે. ભાઈ પોતે પણ ચાર વાગે ઉઠી જાય છે દરરોજ, અને હું જ્યારે એમને ફોન કરીને વાત કરું ત્યારે આ કામમાં જોડાયેલા છે. મિત્રો, કહેવાનો મતલબ એટલો છે કે પોતાના કામને જો તમે સો ટકા આપશો ને તો તમને સો ટકા સફળતા મળશે. બાકી જો તમે તમારા જ કામને અવગણના કરશો તો તમને એની અંદર સફળતા મળશે નહીં. સુનિલભાઈ, આમ તો દસ દિવસે પગાર થતો હોય, બરાબર?
હમ
તો આપણા ખેડૂત મિત્રોને અને પશુપાલક મિત્રોને જણાવજો કે દસ દિવસે તમને કેટલું વળતર મળે છે?
એક એક લાખ નેવું હજાર, પંચાણું હજાર જેવું. એક લાખ નેવું પંચાણું હજાર, બે લાખ સમથિંગ.
મતલબ બે લાખની સમથિંગ સમથિંગ. દસ દિવસે બે લાખ પગાર એટલે એક મહિનાનો છ લાખ પગાર થયો.
તો
સુનિલભાઈ, છેલ્લો સવાલ જણાવી દો કે બધું કાઢતા આપણને કેટલું મળી રહે?
ચાલીસ ટકા જેવું પ્રોફિટ થાય.
ચાલીસ ટકા. મતલબ તમે છ માંથી ચાલીસ ટકા એટલે આશરે કેટલા થયા?
તો બે પચાસ, બે ચાલીસ.
બધું કાઢતા એમને અઢી લાખ પગાર. મિત્ર, મહેનત કરવી પડે, પોતાના કામ પર પ્રત્યે સભાનતા જો હોય તો તમને આટલું વળતર મળી શકે. બીજો એક સવાલ સુનિલભાઈ કરવા માંગુ છું કે આ ગાયોની જાળવણી કરવા માટે શું કરો છો તમે,
હવે તો જ આખો દિવસ કાળજી રાખવી પડે.
દાખલા તરીકે, ઉદાહરણ તરીકે?
ખોરાકમાં ધ્યાન રાખવું પડે, હીટમાં આવે તો ધ્યાન રાખવું પડે, કોઈ બીમારી થાય તો ધ્યાન રાખવું પડે,
બરાબર, મતલબ કાળજી પુષ્કળ રાખવી પડે તો વળતર તમને મળે.
પર ડે રાખવી પડે એમ. ચાર દિવસ જતા રહીએ ના રાખીએ તો ના ચાલે. ખાંડાનું બેલેન્સ નાખવાનું, બધી રીતે કાળજી રાખવી પડે. લીલો ચારો, સૂકો ચારાનું બી કન્ટિન્યુ ધ્યાન રાખવું પડે.
બરાબર.
બાકી દૂધ લેવલમાં ના પકડાય એમ.
મિત્રો, બીજી એક વાત કરું તો બાલાસિનોર તાલુકાની અંદર પશુપાલનની વાત કરીએ, પ્રથમ શ્રેણીના ભાઈ છે. ખેતી અને પશુપાલનમાં વધારે કંઈ કહેવું પડે નહીં આપણે.
ખૂબ કિંમતી સમય સુનિલભાઈ તમે અમને આપ્યો. દર્શક મિત્રો, વિડીયોના માધ્યમથી હું તમને જણાવવા માગું છું કે પશુપાલનમાં પણ ખૂબ ફાયદો છે. તમે એની અવગણના કરશો નહીં. ધીરે ધીરે તમે એક ગાય, બે ગાય એમ તમે આગળ વધી શકો છો. ખૂબ એવો ફાયદો છે. મિત્રો, આગળ પણ એક બે વિડીયોમાં આપનો ખૂબ સારો એવો સહકાર મળ્યો. આશા રાખું છું કે આ વિડીયોમાં પણ તમારો ખૂબ સહકાર મળશે. વિડીયોને વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. નીચે મારી આઈડી છે Tejasjanodwala, આઈડીને ફોલો અચૂકથી કરજો.